સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની દસ તાલીમ શિબિર પાવન ભૂમિ જુનાગઢ ખાતે તળેટીમાં યોજાયેલી એના શુભારંભ પ્રસંગે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબે એની શરૂઆત કરી હતી આજે વિપક્ષના નેતા અને જન નેતા રાહુલ ગાંધીજીએ પણ શિબિર માં લગભગ ચાર કલાક સાથે વિચાર સાથે કોંગ્રેસની વિચારધારા એમાં સર્વ જાતિ સર્વ ધર્મ સર્વ સમાજના લોકોનો સમાવેશ કરી બધા માટે કામ કરવાના વિચાર સાથે આગળ વધવાની પ્રેરણા એમને આપી છે

લોકોના પ્રશ્નો એમની સમસ્યાઓ એમના મુદ્દાઓને લઈ આવનારા સમયમાં આંદોલન કરવાના કાર્યક્રમો અંગે પણ વિસ્તૃત ચર્ચા થઈ છે લોકલ બોલિંગમાં તૈયારીઓની પણ સમીક્ષા કરી છે વિઝન સાથે ગુજરાત અને ગુજરાતીઓ કેવી રીતે આગળ વધે એ માટે રોડમેપ આ દસ દિવસની શિબિરના અંતે તૈયાર કરવામાં આવશે ને રાહુલજી અમે વિનંતી કરી છે કે છેલ્લા દિવસોમાં પણ ફરી એકવાર વધારે જે ગુજરાત માટેનું કોંગ્રેસનું વિઝન છે કાળમાં પણ જે પણ ગુજરાતમાં વિકાસ થયો છે એના પાયામાં કોંગ્રેસનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે વિચારધારાનું યોગદાન રહ્યું છે એની યોગદાન રહ્યું છે આવનારા સમયમાં પણ વિઝન ડોક્યુમેન્ટ સાથે આ શિબિરનું જ્યારે સમાપન થાય ત્યારે પણ રાહુલજીને આવવાની વિનંતી કરી છે ને એમણે એ વિનંતી સ્વીકાર પણ કર્યો છે તો ચોક્કસ વિશ્વાસ સાથે કહું કે દસ દિવસની શિબિરના અંતે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખા સાથે લોકો પોતાના વ્યક્તિગત સાહસ માટે જાહેર જીવનમાં કામ કરતા હોય છે પોતાના વ્યક્તિગત મહત્વકાંક્ષાઓને લઈ ક્યારેક ગ્લોબમાં

આજની સ્થિતિમાં ભારતીય જનતા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે યુવાઓને મોભૂત શિક્ષણ લીધા પછી રોજગાર નથી મળે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે મહિલાઓની સુરક્ષાના પ્રશ્નો છે જળ જંગલ જમીનના પ્રશ્નો છે આ બધા જ ક્ષેત્રમાં સરકાર

મંત્રી પદની ખુરશી લીધે છે કે જૂના ભાજપના આરએસએસના મૂળભૂત પાયાના કાર્યકરોને ખુરશી મળશે એની લડાઈ લાંબા સમયથી ચાલે પણ પેલું ગાજર બહુ લાંબા સમયથી લખેલું છે અને ક્યારે કોઈને લાભ મળશે એની આશામાં બધા લાલચમાં બેઠા છે હું માનું છું કે મંત્રી મંડળમાં ફેરફાર થાય કોઈને મંત્રી પદ મળે કે ના મળે આ સરકારમાં સામાન્ય ગુજરાતીની ચિંતા થતી નથી જે થાય છે ટેક્સ ના છે એ પૈસાનો સદુપયોગ થતો નથી ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને અધિકારીઓનો રાજ છે ગુજરાત ની પ્રજા ભગવાન ભરોસે હોય એવું શાસન થાય પર ચારે તરફ મુદ્દા જ મુદ્દા કોંગ્રેસ પક્ષ તમે જોવો છો કે છેલ્લા કેટલાય સમયથી બધા જ મુદ્દાઓને લઈને લોકો વચ્ચે છે સૌથી મોટો મુદ્દો આખા દેશમાં જે અત્યારે ચાલે છે વોટ ચોરીનો મુદ્દો ચાલે છે દેશના સંવિધાને આપણને સૌને સમાનતાનો મતનો અધિકાર આપ્યો એક વ્યક્તિ એક વોટ એના બદલે જે રીતે રાહુલ ગાંધીજીએ વોટ ચોરીનું આખું એક નેક્સસ કેમ ને ઉજાગર કર્યું જે રીતે અમે પણ ગુજરાતમાં નવસારી લોકસભામાં ચોર્યાસી વિધાનસભાના આંકડાઓ સાથે પુરાવા સાથે કેવી રીતે વોટ ચોરી થાય છે એ હકીકતો રજૂ કરી એટલે આનો સ્પષ્ટ મતલબ છે કે વોટ ચોરી કરીને સત્તા મેળવી લેવી અને ફરી ખેડૂતોને પણ ભૂલી જવા યુવાનોને પણ ભૂલી જવા મહિલાઓની પણ દરકા નહીં કરવી કોઈ વર્ગ વિસ્તારની દરકાર નહીં કરવી ફક્ત ને ફક્ત ચૂંટણીઓ જીતવા માટે વોટ ચોરી કે બીજા જે સામધામ દંડ ભેદની નીતિ અપનાવી એ શાસન ચાલી રહ્યું છે પણ આ હવે લાંબુ નહીં ચાલે વોટ ચોરી કરવા વાળાને પણ પકડીશું અને વોટ ચોરોને પણ ખુલ્લા પાડીશું અને પ્રજામાંથી જે સૂત્ર આવ્યું છે વોટ ચોર ગદ્દી છોડ એ સૂત્ર આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ ચાલશે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લગભગ બે હજાર છવ્વીસની શરૂઆતમાં આવશે કોંગ્રેસ પાર્ટી સંગઠનની રીતે ચૂંટણીની તૈયારીની રીતે રણનીતિને બધી જ રીતે જે આ દસ દિવસની શિબિરમાં પણ ચર્ચા થઈ રહી છે એ પહેલાં પણ ત્રણ દિવસની શિબિરમાં પણ ચર્ચા થઈ છે અમે બધી જ રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કોંગ્રેસના બલબૂતા પર કોઈ પણ જાતના ગઠબંધન વગર લડવા માટે સક્ષમ છે ને તૈયાર